દામિની, ઘણા સમયથી એક સવાલ થઈ રહ્યો છે મનમાં, પૂછું?
અ, પૂછી નાખો.
હા, તને મારી અંદરની એવી કઈ બાબતો ગમે છે કે તું મારી સાથે લગ્ન કરવા તૈયાર થઈ ગઈ?
અ, કહેવું જ પડશે?
અ, કહી દે ને. આમ પણ આ સવાલ પૂછવા માટે ઘણા સમયથી રાહ જોતો હતો.
તો પછી મારે પણ એક સવાલ પૂછવો છે.
અ, પૂછને, શું પૂછવું છે?
તને મારા પર વિશ્વાસ છે?
હા હા, છે.
તો પછી આ સવાલ પૂછવાનો શું મતલબ? તને ખબર છે, હું દુનિયામાં સૌથી વધારે કોઈ પર વિશ્વાસ કરતી હોય ને તો એ તું છે. તો એમનેમ તારી સાથે લગ્ન કરવાનું કહું?
પણ અ, બને કે હું તારો વિશ્વાસ તોડી નાખું તો? અ, તારી સાથે પ્રેમ કરવાનું નાટક કરતો હોય તો?
બને જ નહીં. મને મારા પ્રેમ ઉપર બહુ જ વિશ્વાસ છે.
દામિની,
હા, સોરી, તો હું તને એ જ વાત કરવા માગું છું કે હું તારી સાથે લગ્ન નહીં કરી શકું.
શું બોલે છે? હજુ તો તારા મમ્મીની સાથે આપણે વાત કરીને આવ્યા છીએ અને અહીંયા આવીને આવું બોલે છે.
આ મારી દામિની આ છોકરા સાથે? હવે મારે આને શું કહેવું? અત્યારે જ જાઓ. નહીં નહીં, આ રસ્તાની વચ્ચે આબરૂના ધજાગરા થાય. ઘરે આવવા દે એને, ઘરે આવે એટલી વાત છે એને.
નાટક હતું. મમ્મીની સાથે સારા દેખાવાનું અને આપણે બંને પ્રેમ કરીએ છીએ એ બાબત જણાવવાનું એક નાટક હતું. બાકી હું તને પ્રેમ નથી કરતો.
શું બોલે છે તું?
જે વસ્તુ તું સાંભળી રહી છે એ જ તો બોલું છું.
જો દેવાંગ, તું મજાક કરતો હોય ને તો સ્ટોપ it. હા,
નો, આઈ એમ સિરિયસ, સાચું કહી રહ્યો છું.
તો પછી શું કામ ને આવું નાટક કર્યું?
બસ તારી સાથે રહીને મજા આવતી હતી, તું મને ગમતી હતી, પણ હવે એવું લાગે છે કે તારું મારા જીવનમાં હોવું ના હોવું મને કંઈ જ ફરક નથી પડતો. એવી જ રીતે તું પણ કરી શકે એમ છે. જો તારા જીવનમાંથી મારા ચાલ્યા જવાથી કોઈ ફરક નહીં પડે.
એવું તને લાગે છે? એવું તને લાગે છે કે તું મારા જીવનમાં હોય ના હોય મને કોઈ ફરક નથી પડતો?
એમ તો શું ફરક પડશે, કહીશ મને?
જો દેવાંગ, તું કેમ આવી વાતો કરે છે? પ્લીઝ આ તારી મજાક છે ને એને બંધ કરી દે. હું સાચું કહી રહી છું, હું તને પ્રેમ કરું છું.
હા, સાચે જ હું હું એ જ ચેક કરવા માગતો હતો કે તું મને કેટલો પ્રેમ કરે છે.
ઇડિયટ, આવું કોણ કરતું હશે?
હું હું કરી શકું ને? આમ પણ મારે એ જ જોવું હતું કે તું છેલ્લે શું જવાબ આપે છે, અને કદાચ હું તારા જીવનમાં ના હોઉં તો તું શું કરીશ?
તો હું મરી જઈશ.
હા, દામિની, હા, શું બોલે છે? આજે જે બોલી છે એ બોલી ગઈ, પણ બીજી વખત તારા મોઢામાં આવો શબ્દ ના આવવો જોઈએ.
તો તું કેવી વાત કરે છે? આવી મજાક કોણ કરતું હશે? જો, તને છેલ્લી વાર કહી દઉં છું, આજે બોલ્યો ને બોલ્યો, હવે આવું ના બોલતો.
નહીં બોલું. હા, તને ખબર છે દામિની, મારા જીવનમાં સૌથી વધારે મહત્વનું કોઈ હોય ને તો તો એ તું છે. તારા વગરનું મારું જીવન ક્યારેય શક્ય નથી. અને એટલે જ એટલે તો મેં મારા ઘરે મારા મમ્મીને વાત પણ કરી દીધી છે અને મમ્મી પણ એગ્રી છે. એટલે મને નથી લાગતું કે આપણી આ વાતમાં હવે કોઈ પણ વ્યક્તિ અડચણરૂપ બની શકે.
હા, કંઈ જ નહીં થાય, કારણ કે હવે તો પ્રદીપભાઈ વચ્ચે હશે ને, એટલે એ એ આપણા મેરેજ કરાવી દેશે. હમ તો હવે મને ઘરે મૂકવા આવવાનું છે?
હમ હા, મૂકી જાઉં છું, ચલ.
અરે પપ્પા, આજે કેમ આટલા વહેલા ઓફિસે?
વાત જ એવી છે, હું રાહ ન જોઈએ કે આમાં
શું થયું?
કે દૂનું મને એમ થતું હતું આ વાત કહું આ વાત કહું, પણ પછી હું ન રહી ગયો. મને એમ થયું કે હવે છે ને આ વાત કેવી જ પડશે, જો નહીં કહું ને તો આપણા ઘરની આબરૂ ધૂળ ધાણી થઈ જાય, ધૂળમાં ભળી જાય આપણા ઘરની આબરૂ.
હા
મારા શબ્દ નહોતો બોલવા, પણ મારે બોલવા પડ્યા.
પપ્પા, મને કંઈ સમજાય એવી વાત કરો. એવું તે શું થયું છે કે આપણા ઘરની આબરૂ જશે?
મને એમ કે આ મીરાએ એવો કંઈ નિર્ણય કર્યો છે કે આપણા ઘરની આબરૂને હાવ એટલે હાવ આમ ધૂળમાં રગદોળી દેવાની, આપણે ક્યાંય ના ન રહેવી, આપણે કોઈને મોઢું દેખાડવાને લાયક ન રહેવી, એવો એણે કાંઈ નિર્ણય કર્યો છે.
અરે પણ મીરાએ એવું કંઈ કર્યું જ નથી. તમે કેમ એના વિશે આવું બોલો છો?
એણે કાંઈ નથી કર્યું, એ બીજા પાસે કરાવડાવે છે અને એ જ વાંધો છે મારે. કાલ મેં તને કીધું તું દવાખાને જા, પણ તું સાંભળે છે કેમ મારું?
જુઓ પપ્પા, આ બીજા પાસે કરાવરાવે છે એટલે એણે કોની પાસે શું કરાવરાવ્યું? મને આ વાતની કોઈ જાણ નથી. તમે કંઈ કહો તો ખબર પડે.
મીરા દામિનીને કેમ ચડાવે છે? દામિની કે મારે બહાર જવું છે, તારી મમ્મી એને ના પાડે કે આપણે બહાર નથી જવાનું, ઘરમાં રહે, કામ શીખ. તો મીરાએ એનો પક્ષ લે કે ભલે ને મમ્મી બહાર જાય, હવે એ દીકરી છે અને આ ઘરમાં એ મોજ શોખ નહીં કરે તો એનું હાહરજન કરશે. એટલે ભલે ઈ જેને એને સારું લાગે એમ કરવા દો.
પપ્પા, તમને એવું લાગતું હશે પણ જુઓ, હા, ખોટું ન લગાડતા, પણ આ ચડામણી ન કહેવાય. મીરા પણ કોઈની દીકરી જ છે ને, એટલે એક દીકરી જ એક દીકરીનું દુઃખ સમજી શકે અને એટલા માટે જ કદાચ એ દામિનીની મદદ કરતી હશે. આપણે દામિનીને વાત વાતમાં રોકીએ ટોકીએ, આ બધું અ, દામિનીને પણ નથી ગમતું અને મીરા પણ નથી ઈચ્છતી. એ એવું ઈચ્છે છે કે જે મોજશોખ હું નથી કરી શકી એ મારા નણંદબાને કરાવી આપું.
એ હું કામ નહોતી કરી શકી? કારણ કે એને એના બાપુજીનો ડર હતો. એના પપ્પા કેવા હતા ખબર? ઘરની બહાર ન નીકળવા દે પૂછ્યા વગર. અને આપણે દામિનીને આપણે એવી જ રાખવાની છે, એને આપણે એવી રાખવી છે એવી હોતે ને. પણ આ તારી આ મીરા છે ને એ જ એને એવી નથી રહેવા દીધી.
એટલે જે એવું નથી ઈચ્છતી કે હું તો આખી જિંદગી જ્યાં સુધી મારા પિયરમાં રહી ત્યાં સુધી દબાવમાં જ રહી હતી અને આ ઘરમાં પણ આવું જ ચાલી રહ્યું છે. એને નથી ગમતું. એ કહે છે કે જેટલા આપણે લોકો બંધનમાં રોકટોકમાં રાખીએ ને એટલું જ બાળક બગડે. એના કરતાં હવે તો એ જુવાન દીકરી કહેવાય, એને આપણે આટલી રોકટોક ન કરવી જોઈએ. સમજાવવાની જગ્યાએ સમજણ આપવી જોઈએ, એનાથી વધારે કંઈ નહીં.
બાળક છે ને જેટલી આપણે રોકટોક કરવી ને એમાં બગડે નહીં, એમાં સુધરે. એ છે ને આપણા કાબુમાં રહે, આપણા કહિયામાં રહે. અને જો એને આપણે આવી રીતે છૂટ આપવી ને તો આપ ક્યાંય ના ન રહેવી, કારણ કે એને તો કંઈ ભાન જ નથી. અને એ કંઈક અવળું પગલું ભરશે ને તો તારી અને મીરાની તો કાંઈ નહીં, પણ મારી અને તારી મમ્મીની આબરૂ માટીમાં મળી જાહે.
એની શું ગેરંટી કે તમે રોકટોક કરશો ને આટલો દબાવમાં રાખશો તો કંઈ અવળું પગલું નહીં ભરે? એવું પણ બની શકે ને કે તમારા દબાવ ત્રાસથી લઈને દામિની કંઈ ઊંધું પગલું ભરે.
અરે નો જ ભરે, કારણ કે એને આખો દી આપણે ઘરમાં પૂરી રાખવી કે બહાર જ નહીં નીકળવા દેવાનું. અને કોઈક બહાર જોઈને નીકળવું હોય ને તો તારી મમ્મી અથવા મીરા એની હારે જાય, અથવા હું હારે જાઉં, અથવા તું જા, એટલે એ બીજા કોઈ મળવાની નથી. અને મળે ને એટલે કાંઈ પરિચય ન થાય. એટલે એમના આપણે કેવી છોકરાને લગ્ન કરી લે. આ આખા ગામના છોકરાને જોહે ને તો એ ગમે એવા છોકરા હારા બતાવશું ને તો એ પસંદ નહીં કરે.
માનું છું કે તમે અત્યારના સમય પ્રમાણે એમ સમજો છો કે મારી બેન કોઈ સાથે ભાગી ન જાય, પણ એવું પણ બની શકે ને કે આપણે એક રૂમમાં એને પૂરી રાખશું તો પછી એને જીવ ટૂંકાવવાનું પણ મન થાય. એવું કંઈ પગલું ભરશે તો શું કરશો?
એવું
મીરા મને ઘણીવાર કહે છે કે આવી રીતે દબાવમાં રાખશો ને કાલ સવારે દામિની બેન કંઈ ઊંધું પગલું ભરશે તો ઘરમાં અને સમાજમાં બહાર જવાબ શું આપશો?
તો એને કહી દે હું કંઈક રોગ હતો અને અચાનક ગુજરી ગઈ, એમાં કોઈને મારી આબરૂ નહીં જાય, પણ એ જો અવળું પગલું ભરશે ને તો તારો આ બાપ ક્યાંય નો નહીં રહે. એટલે મહેરબાની કરીને મીરાને સમજાવી દેજે કે સને દામિનીને કાંઈ શિખામણ ન આપે, અને શિખામણ આપી હોય ને તો હારી આપે, એ હા હારે કેમ રહેવાય, ઘરમાં કેમ રહેવાય એવી શિખામણ આપે, બીજી કોઈ હેલ્થી ફેલ બીજું કોઈ હેલ્પફેલ શિખામણ ન આપે.
હા પપ્પા, હું મીરા સાથે વાત કરી લઈશ અને એને કહી દઈશ કે આજ પછી એને તું કોઈ છૂટ ના આપતી.
હા
એ પહેલાં પણ મેં એને ના તો પાડી હતી કે મમ્મી અને પપ્પા મમ્મી અને પપ્પાની વિરુદ્ધમાં કંઈ નહીં બોલવાનું. પપ્પા અને મમ્મી જે કંઈ પણ કહેતા હોય એના સારા માટે જ કહે છે, અને તું દામિની બેનને આટલી છૂટ ના આપતી. છતાં પણ જો એ આ ઘરની ઉપરવટ જઈને પોતે વહીવટ કરવા લાગી હોય અને દામિનીને આટલી બધી છૂટ આપતી હોય તો આ ખોટું કહેવાય. હું એને કહી દઈશ.
હા, ખોટું જ કહેવાય, સમજ્યા? એટલે કહી દેજે એને, મારે છે ને મારી આબરૂ વાલી છે, મારી દીકરીનું જે થવું એ થાય, એ જો મરી જાય ને તો હું સમાજમાં મોટું દેખાડી દઈ, બાકી મારી આબરૂ ન જ આવી જવે.
હા પપ્પા. હા, મીરાને મેં કેટલી વાર કહ્યું હશે કે તું છે ને આ દામિનીને કંઈ બહાર ન મોકલતી, છતાં પણ છુપાવી છુપાવીને બહાર મોકલે છે અને એટલા માટે જ આ પપ્પાને બધી ખબર પડી ગઈ લાગે છે અને એટલે જ એટલા ગુસ્સામાં આવ્યા હતા. અને હવે જો હું મીરાને નહીં રોકું ને તો ખબર નહીં ઘરમાં શું થશે. મારે એને કહેવું જ પડશે.
હું છે પણ
તને એક વાતમાં સમજ નથી પડતી? હા,
કઈ વાતમાં?
તું કેમ બેનની પાછળ પડી છે? ઘરમાંથી મમ્મી અને પપ્પા ના પાડે છે ને બહાર જવા માટે, તો તું એને બહાર મોકલે છે?
હું નથી મોકલતી. તમારી બેન આવે છે મારી પાસે કે ભાભી પ્લીઝ મને હેલ્પ કરો, પ્લીઝ મને હેલ્પ કરો, તો હું એને હેલ્પ કરું છું.
તો તું એનું સાંભળે છે શું કામ? એમ પણ કહી શકે ને કે હું કંઈ હેલ્પ નહીં કરી શકું, તમે પ્લીઝ મારી પાસે ન આવતા અને મને ન કહેતા. તમારે પરમિશન જોતી હોય ને તો તમારા ભાઈ પાસે જાઓ, મમ્મી પાસે જાઓ અને પપ્પા પાસે જાઓ. એ લોકો તમને જવા દે તો જજો, પણ મને વચમાં ન લો.
કહ્યું મેં આવું તો મેં દસ વખત કહ્યું છે એમને, પણ તોય પણ એમને છે ને આ તમારા કરતાં વધારે વિશ્વાસ મારી ઉપર રહ્યો કે નહીં?
નામ તારું આવે છે.
શેમાં?
પપ્પાએ મને બધી જ વાત કરી કે મીરા વહુ ચડાવે છે દામિનીને, અને સમજાવી દેજે કાલ સવારે કાંઈ આમ તેમ થયું ને તો પહેલું નામ તારું આવશે.
હો, એક્સક્યુઝ મી, તમારી બેન છે ને, તમારી બેનનું ધ્યાન તમારે રાખવાનું હોય. અને રહ્યા પપ્પાની વાત, પપ્પા તો એક નંબરના જુઠ્ઠા છે, પોતાનું કંઈ ચાલતું તો છે નહીં છોકરી પાસે, એટલે નામ મારું બદનામ કરશે. આમ પણ હું તો પારકી છું ને, ખબર પડી ગઈ મને.
હા તો પપ્પા કાંઈ જૂઠા નથી, સાચું જ કહે છે. અને ધ્યાન પપ્પા એને અમારે જ રાખવાનું હોય ને તો પપ્પાને એ લોકો ધ્યાન જ રાખે છે, પણ તું ધ્યાન રાખવા નથી દેતી. આ મમ્મી અને પપ્પાને ખબર ન પડે એવી રીતે તું એને બહાર મોકલી દે છે, કંઈ કામ ચીંધી દે છે, એ બહાને દામિનીને બહાર જવાનો મોકો મળી જાય છે. આવા મોકા આપે છે શું કામ?
મેં તમને કહ્યું ને, આ જવાબદારી તમારી છે ને, તો તમે ધ્યાન આપો ને તમારી બેન ઉપર. હવે એ મને પૂછીને જાય તો હું શું કામ ના પાડું? આમ જો, ના પાડીશ ને તો પણ એમ જ કહેવાશે ને કે પારકા ઘરેથી આવી છે એટલે કંઈ પડી નથી, અને હા પાડીશ તો તમે ચડી બેસો છો.
તું કંઈ નહીં કરે ઘરમાં છે ને. હવે દામિની તને કંઈ પણ પૂછે ને તો તું એનો જવાબ પણ નહીં આપે. શાંતિથી પડી રહેજે અને તારા ઘરના કામ કરજે.
હા, હું તો નોકરાણી છું ને તમારા ઘરની, ઘરના કામ કરવા આવી છું. કોઈ પણ મને ગમે તેમ બોલે ને તો મારે કંઈ બોલવાનું નહીં.
ગમે તેમ એટલે તને કોઈ કંઈ કહે છે ઘરમાં?
હા, જોવો ને તમારું બિહેવિયર, રોડ ઉપર આવી રીતે ઊભા રહીને કોણ બોલે?
હા તો ઘરમાં પણ કહી શકતો હતો. આ ઘરમાં કહેત ને તો વધારે દુઃખ લાગત કે મમ્મી અને પપ્પાની સામે તમે બધું મને સંભળાવ્યું, એટલા માટે ઘરમાં નથી કીધું, બહાર લાવીને કહું છું.
હા, તો બહુ સારું કર્યું ને, સારા લાગો છો. વિડીયો ઉતારીને સોશિયલ મીડિયા પર મૂકી દો કે ઘરની.
મૂકી દઈશ, મૂકી દઈશ કે ઘરની વહુને કેવી રીતે બદનામ કરવામાં આવે છે, બસ એ જ સાંભળવું છે ને.
મેં મેં તો એવું કહ્યું જ નથી, પણ તમારી એવી ઈચ્છા હોય તો ચોક્કસથી પૂરી કરી નાખીએ. અને હા, રહી વાત આ તમારી બેનની, એ તમારા કંટ્રોલમાં ન રહેતી હોય ને તો મને સંભળાવવાની કોઈ જરૂર નથી.
કંટ્રોલમાં અમારા છે જ, પણ તું એને વધારે લાડ ના લડાવ. ખબર છે એની ભાભી છો અને એટલી છૂટછાટ શું કામ આપે છે? તને એટલું જ કહેવા માંગીએ છીએ અમે કે તારે એને કોઈ પરમિશન આપવાની જરૂર નથી.
હા, તો કહ્યું ને કે નહીં આપું. હવે એક ને એક વાત પચાસ વખત બોલશો.
હા તો બસ, હવે બીજી વાર આવી ભૂલ ના કરતી, સમજી તું? અને મને પપ્પા તરફથી કોઈ પણ ફરિયાદ ના આવી જોઈએ.
નહીં આવે. બીજું કંઈ?
હા, બીજું કંઈ નહીં. અને જો હવે એવું કંઈ બન્યું કે તારું નામ આવ્યું ને તો તમારા બિસ્તરા પોટલા ભરી લેજો.
ઓકે, જાઉં.
હા, બીજું તો કંઈ આવડતું નથી. જાઓ. પ્રેમથી ક્યારે એમ ના કહ્યું કે ના હું દામિનીને કંઈ ચડાવતી નથી. એક પણ વાત તું એવું બોલી નથી બોલી. એનો મતલબ એ થયો કે તું એને ચડાવે તો છે જ.
હા, હું એને ચડાવું છું. મજા આવે છે મને તમને લોકોને હેરાન કરવાની. મારું તો મંતવ્ય જ છે, મારી લાઈફનું ગોલ કે દામિની છે એને બગડી જાય અને તમે લોકો ચોવીસ કલાક દામિનીની પાછળ હેરાન થયા કરો. અ, મેં માની લીધું ને?
જો મીરા, સાંભળ મારી વાત. મને ખબર છે કે તું તારા પિયરમાં આઝાદીથી નથી રહી શકી, કારણ કે મારા સસુરજીનો સ્વભાવ મને ખબર હતી. તને કોઈ દિવસ કંઈ છૂટછાટ નથી મળી, એટલા માટે તું ઈચ્છે છે કે આ ઘરમાં પણ દામિની બેનને આવી રીતે દબાવીને ન રાખો. તું એને ફ્રીડમ અપાવવા માગે છે. પણ જો ઘરની પરિસ્થિતિ એવી છે કે પપ્પા અને મમ્મી બંને બંને નથી ઈચ્છતા કે દામિનીને વધારે પડતી છૂટ મળે, કે પપ્પાની કે આ ઘરની આબરૂ જાય, એવું કંઈ પણ થશે તો. જો એટલા માટે જ હું તને કહેવા માગું છું કે પ્લીઝ તું આ બધા તું આ બધી બાબતમાં ન પડ.
હા, તો પાડી. એક ને એક વાત પચાસ વખત કહેવાથી વાત બદલી નહીં જાય ને, મુદ્દો બદલી નહીં જાય. નહીં પડું કઈ વાતમાં, જાઉં છું.
એક મિનિટ, હા, એક ખાસ વાત કરતા તો ભૂલી ગયો.
અચ્છા, હજી પણ બાકી છે?
હા હા, તું ખોટી સાબિત થઈ જશે એમાં, કારણ કે પપ્પાએ છે ને દામિની અને કોઈ છોકરાને બહાર જોયા હતા અને એટલા માટે જ પપ્પા ગુસ્સામાં આવ્યા હતા અને મને બધી જ વાત કરી કે તું મીરા વહુને સમજાવી દેજે કે આજ પછી ક્યારેય અમે કોઈ ઘરમાં ના હોઈએ તો દામિનીને બહાર ન જવા દે.
હમ છોકરા સાથે જોઈ હતી એમ જુઠ્ઠું બોલે છે તમારા પપ્પા. કોઈ બાપ એની દીકરીને કોઈ છોકરાની સાથે જોવે ને તો ત્યાં ને ત્યાં મારી નાખે, પણ દામિની બેન જીવતા છે.
પપ્પા શું કામ ખોટું બોલે? હું કહું છું ને પપ્પા સાચું બોલે છે, એટલે બસ પપ્પાએ કહ્યું છે અને પપ્પાએ જોયું છે, એટલે હવે એ વાત આગળ ન વધવી જોઈએ ને આ વાતને આપણે છે ને ફેલાવાની નથી થતી, જ્યાં છે ને ત્યાં ત્યાં દબાવી દેવાની છે.
તો પછી તમારે પણ મને ના કહેવું જોઈએ ને. હું તો રહી આ ઘરની વહુ, આમ પણ આ ઘરની ઇજ્જત ઉછાળવાનો મારો પહેલો નંબર આવે છે. નહીં ને આ વાત મેં ક્યાંય લીક કરી તો?
તું લીક નહીં કરે, પણ તું હવે દામિનીને છૂટ પણ નહીં આપે, કારણ કે જો દામિની હવે બહાર નીકળીને તો એ છોકરાને ફરી મળશે અને અમે નથી ઈચ્છતા કે એ છોકરા સાથેની વાત આગળ વધે.
ખરેખર આ પોતાની જાતને ભાઈ માનતા હોય ને તો તમે બધું બંધ કરાવો, મને બ્લેમ ન કરો.
પહેલાં તું બંધ થઈ જા, એને તો અમે કરાવી દઈશું.
એ અહીંયા આવ. ક્યાં જાય છે?
બહાર જતી હતી,
બાર. ક્યાં બાર? હા,
થોડુંક બજારમાંથી સામાન પણ લાવવો છે અને મારી ફ્રેન્ડને મારું કામ પણ છે.
તારી ફ્રેન્ડને તારું કામ છે, તારે બજારમાંથી સામાન લાવવો છે. હા, બધું કામ તારે કરવાની જરૂર નથી.
શું કામ?
હા, સવાલ મને કરે છે શું કામ? વાહ બેટા વાહ, કહ્યું ને તારે ઘરની બહાર જવાની જરૂર નથી એટલે.
હા, પણ પૂછી શકું કે હું ઘરની બહાર કેમ ના જઈ શકું?
હા, પૂછી શકે ને, બિંદાસ પૂછી શકે, પણ તને જવાબ આપવા માટે હું બંધાયેલી નથી, સમજી ગઈ? તને કહ્યું ને કે તારે ઘરની બહાર નથી જવાનું એટલે નથી જવાનું.
પણ શું કામ? હું પણ ક્યારની એ જ પૂછું છું. માની લીધું કે તમે મારા મમ્મી છો, હું તમને સવાલ ના પૂછી શકું, પણ મારે અત્યારે બહાર જવું છે. કાંઈક તો રીઝન હશે ને કે તમે મને બહાર નથી જવા દેતા.
બહાર નથી જવા દેતી એનું રીઝન છે બેટા. ગઈકાલે કોને મળવા ગઈ હતી? અ બ ક કાંઈ નહીં, સીધે સીધો જવાબ આપ કે ગઈકાલે કોને મળવા ગઈ હતી?
કે કોને મળવા ગઈ છું? કોઈને નથી મળી,
નથી યાદ? સાચે સાચું નથી યાદ? હા,
કોઈને નથી મળી.
પાક્કું ને બેટા, કોઈને નથી મળીને?
હા.
હજુ પણ સાચું નહીં બોલે? હજુ પણ સાચું નહીં બોલે? કોને મળે છે રોજ ને ગઈકાલે કોને મળી હતી? જવાબ મળશે મને?
હા, આપો ને જવાબ.
દેવાંગને મળવા ગઈ હતી. હું અને દેવાંગ, અમે બંને એકબીજાને પ્રેમ કરીએ છીએ, લગ્ન કરવા માંગીએ છીએ અને એના મમ્મીને જ મળવા ગઈ હતી.
લગ્ન કરવા માંગે છે, પ્રેમ કરે છે, ખબર પડે છે? હમ લગ્ન શું કહેવાય ખબર પડે છે તને?
મમ્મી,
હા,
શું કરો છો તમે?
તને છૂટ આપી ઘરની બહાર જવા દીધી, એનો તે આ બધો ફાયદો ઉઠાવ્યો.
કોઈ ફાયદો નથી ઉઠાવ્યો મેં. અરે, મારી પણ પોતાની એક લાઈફ છે ને, હું મારી રીતે ના જીવી શકું?
ના, ના જીવી શકે. અને લગ્ન સુધી વાત પહોંચી ગઈ, પ્રેમ સુધી વાત પહોંચી ગઈ. તું પ્રેમ કરે છે, લગ્ન કરવા માંગે છે, એની મમ્મીને મળી આવી. એ એ છોકરો કયા ઘરનો છે, શું કરે છે, શું નથી કરતો, અમારે કાંઈ નથી જાણવું.
પણ મમ્મી, મારી વાત તો સાંભળો. દેવાંગ સારો છોકરો છે, કમાય છે પણ સારું, એજ્યુકેશન સારું છે અને ફેમિલી પણ સારું છે. એકવાર મળી તો જુઓ.
એ તું નક્કી કરીશ કે હું અને તારા પપ્પા નક્કી કરીશું? કહ્યું છે ને તને, કહ્યું છે ને કે આ ઘરની બહાર હવેથી તારું નીકળવાનું બંધ.
મમ્મી,
અત્યાર સુધી બેટા તને બહુ છૂટ આપી અમે, પણ હવે હવે તારા માટે આ ઘર જેલ તો બનશે જ. અમારી મરજી વિરુદ્ધ તું નહીં લગ્ન કરી શકે કે નહીં જીવી શકે. અમે જ્યાં ઈચ્છે છીએ ને ત્યાં તારા લગ્ન થશે. હવે ઘરમાં જા, પાછી જા. પ્રેમ કરું છું. એના પપ્પાને એના પપ્પાને કહેવું પડશે કે આના માટે સારો છોકરો ગોતી અને પરણાવી દે, કારણ કે આની પાંખો બહાર તો નીકળી હતી પણ હવે તો ફરફરવા માંડી છે.
દામિની બેન, શું કામ રડો છો? મને માંડીને વાત કરશો કે શું થયું?
ભાભી, મને તો એક વાત નથી સમજાતી. હું આ ઘરના સભ્યો માટે માણસ છું કે પછી એક રમકડું, એક વસ્તુ જેને મન ફાવે એમ, બસ મન ફાવે ને એમ બોલ્યા કરે, સંભળાવ્યા કરે. આ ઘરમાં મારું કોઈ સ્ટેટસ, મારી ઇજ્જત છે કે નહીં, મને તો એ જ નથી સમજાતું.
દામિની બેન, તમે મને ખુલીને વાત કરી શકો છો. આમ પણ મને હવે બધી ખબર પડી જ ગઈ છે.
ભાભી, મેં તમને કહેવાની ટ્રાય કરી હતી. હું એક છોકરાને પ્રેમ કરું છું.
એની સાથે મેરેજ કરવા છે. અરે છોકરો સારો પણ છે, દેખાવે, સંસ્કારે, ઘર બાર, એજ્યુકેશન, જે એ લોકોને જોઈએ ને એ પરફેક્ટ હસબન્ડ મટીરિયલ છે. તો પછી એ લોકોને શું વાંધો છે? જસ્ટ because એટલે ના પાડી રહ્યા છે કે છોકરો હું ગોતીને લાવી છું. જો કદાચ દેવાંગનું માગું એ જ લોકો લઈને આવ્યા હોત તો તો એ છોકરો સારો થઈ જાત.
એ જ તો વાત છે ને, માવતરની એ જ વાત છે કે છોકરીએ પોતે શોધેલો છોકરો ગમે તેટલો સંસ્કારી હોય, હોશિયાર હોય, વેલ સેટલ્ડ હોય તો એ ન ચાલે, પણ પોતે કોઈ પણ છોકરાનો હાથ પકડીને હાથમાં આપી દેશે ને દીકરીને તો ચાલશે, કારણ કે એ તો એમની મરજી હોય ને. અને દામિની બેન, ભૂલ તમારી પણ છે. તમારે મને આ બધી વાત પહેલાં કરવાની હતી.
ભાભી,
મને એમ કે મને એમ કે તમે ફ્રેન્ડ્સની સાથે જાઓ છો. હર હંમેશા મેં તમારો સાથ આપ્યો, ઘરમાં તમારા માટે ખોટું બોલી, અને આજે મારું પણ નામ બદનામ થયું છે ઘરમાં.
ભાભી જુઓ, મારો એવો કોઈ ઈરાદો નહોતો. મેં તમને કહેવાની ટ્રાય કરી હતી, પણ મને ડર લાગતો હતો કે તમે શું રિએક્ટ કરશો અને કદાચ જો આ વાત ઘરમાં ખબર પડી ગઈ તો. અને સિરિયસલી ભાભી, દેવાંગ એના મમ્મીને લઈને ઘરે આવવાનો જ હતો.
દામિની બેન, એક વાત હંમેશા મગજમાં રાખો, છાબડે ઢાંકેલા સૂરજ કોઈ દિવસ રહેતા નથી. કોઈ પણ વાત હોય, આજ નહીં તો કાલ, કાલ નહીં તો પરમ દિવસે એ સામે તો આવવાની જ છે. તો પછી બેટર ને કે કોઈ પણ સિચ્યુએશન આપણી સામે આવે ને એની પહેલાં આપણે બધાને કહી દઈએ.
ભાભી, તમને શું લાગે છે મેં ઘરે વાત કરી હોત ને આ બધા માની ગયા હોત એમ?
ના, માની તો અત્યારે પણ નથી ગયા ને, પણ ત્યારે એટલીસ્ટ એવું થાત કે તમારી પાસે ઓપ્શન હોત કે તમે એ લોકોને મનાવી શકત, તમારી પાસે એ ઓપ્શન હોત કે તમે મને કંઈ કહી શકત. તમને ખબર છે, તમારા ભાઈ આજે મને ન બોલવાના વેણ બોલ્યા છે.
આઈ એમ સોરી કે તમારે મારા કારણે સાંભળવું પડ્યું. ભાઈ તમને બોલ્યા ને તમારી વચ્ચે ઝઘડો થયો. પણ એક વાત તો મને સમજાઈ ગઈ છે, છોકરી જ્યારે કોઈને પ્રેમ કરતી હોય અને જો ફેમિલીવાળા ના પાડે ને તો છોકરાના મતે, દુનિયાના મતે એ છોકરી બેવફા થઈ જાય છે. અને જો એ પોતાના મા બાપને મૂકીને એ છોકરાની સાથે લગ્ન કરી લે ને તો દુનિયા અને મા બાપ એવું જ કહેશે કે અમે એટલી મોટી કરી, અમારો પ્રેમ એ તારા પાંચ દિવસના પ્રેમની આગળ ઓછો પડ્યો ને. તો છોકરી છોકરાની સાથે જાય કે મા બાપનું કીધેલું કરે, વાંક તો ઓલવેઝ છોકરીનો આવવાનો છે.
હા, એન્ડ ઓફ the story આ જ મોરલ રહેશે કે દુનિયાની કોઈ પણ જગ્યાએ કોઈ પણ કામ થાય, કોઈ પણ ઘટના બને, એનું હંમેશા દોષી રહેશે તો સ્ત્રી, કારણ કે એની પાસે કોઈ હથિયાર નથી ને. શું કરી શકે? રડે, બોલે, ગુસ્સે થાય, બીજું એ કે હથિયાર તો ન ચલાવી શકે ને કોઈના પર. રોઈને બેસી રહેવાની છે એમ માનીને બધા એના પર જ આરોપ નાખી દે છે. અને તમારા કેસમાં પણ આવું જ કંઈક છે.
ભાભી, આજે તો મમ્મીએ મારા ઉપર હાથ ઉપાડ્યો અને હું ઘરમાં કોઈને વાત કરું એની પહેલાં ઘરે ઘરે પપ્પાએ અમને બંનેને વાત કરતા જોઈ લીધા અને મમ્મીને ને બધાને ખબર પડી ગઈ. હું શું કરું શું નહીં ને મને કાંઈ સમજાતું નથી.
જો, આવી સિચ્યુએશનમાં તમારું દુઃખી થવું એ બરાબર છે, પણ ઉતાવળે કોઈ પગલું ના ભરતા. વિચાર કરો, તમે મેચ્યોર છો દામિનીબેન, તમારી પાસે ઓપ્શન છે. તમને તમારી ખુશીઓ ક્યાં વધારે છે, તમારું માન ક્યાં વધારે છે અને તમારું જીવન કોની સાથે વધારે સારી રીતે જશે ને એનો વિચાર કરો. સમય લો, પોતાની માટે વિચારો, ઘર માટે વિચારો, એ છોકરા માટે વિચારો અને પછી જે યોગ્ય લાગે ને એ પગલું તમે ભરી શકો છો.
Thank you ભાભી, તમારી આ વાતથી હું ઘણું સમજી ગઈ છું કે માણસે ત્યાં જ રહેવું જોઈએ કે જ્યાં એની વેલ્યુ હોય. માન વગર તો એક મિનિટ પણ ના રહેવાય.
હા, સાચી વાત છે. હા, ભાગવત ગીતામાં શ્રી કૃષ્ણ ભગવાને પણ તો કહ્યું છે ને કે તમારો સંબંધ ભલે લાખનો હોય, પણ જ્યાં તમારી વેલ્યુ ન હોય ને એ માણસ અને એ સંબંધને એક જ સેકન્ડમાં છોડીને જવાની તમારામાં તાકાત હોવી જોઈએ.
હા, હવે મને સમજાઈ ગયું છે કે મારે શું કરવું છે. હું હું કોઈને દુઃખી નહીં કરું, મમ્મી પપ્પાને પણ નહીં અને દેવાંગને પણ નહીં. હા, બંનેને દુઃખી કર્યા વગરનો જે વચ્ચેનો રસ્તો નીકળતો હશે ને હું એ કરીશ.
એમાં અવળું પગલું ભરવાનો વિચાર તો નથી ને?
નહીં.
તો વાંધો નહીં, તમે સક્ષમ છો, વિચારીને જવાબ આપજો.